રાજ્યના કેબિનેટ મંત્રી માન્ય શ્રી રાઘવજીભાઈ, મંચ ઉપર ઉપસ્થિત સર્વે દાતાશ્રીઓ અને જેમને વિઠ્ઠલભાઈમાંથી પ્રેરણા લઈને સમાજ સેવાનો ભેખ લીધો છે અને આજે જેમના નેતૃત્વમાં હું માનું છું ગુજરાતનો સૌથી મોટો સમૂહ લગ્ન આજે જે થઈ રહ્યો છે એવા ભાઈ શ્રી jayesh radadiya, ઉપાધ્યક્ષ શ્રી ગોવિંદભાઈ રાણપરિયા, અત્રે જેમના લગ્ન થવાના છે એવા સૌ નવ દંપતીઓ, જાનયા માંડવિયા ભાઈઓ અને બહેનો, 26મી જાન્યુઆરી આજે દેશનો રાષ્ટ્રીય પર્વ છે. જે રીતે રાષ્ટ્રીય પર્વનું મહત્વ અને રાષ્ટ્રીયતા, રાષ્ટ્રવાદની જે ભેખ dayro છે અને એને કારણે આજે વિઠ્ઠલભાઈનો પરિવાર જયેશભાઈ નેતૃત્વ કરી રહ્યા છે, ત્યારે આજના પવિત્ર દિવસે આપ સૌને 26મી જાન્યુઆરીની પણ શુભકામનાઓ પાઠવું છું. સમૂહ લગ્ન, ગૌશાળા, પાંજરાપોળો, કન્યા છાત્રાલય, નાથદ્વારાથી માંડીને હરિદ્વાર સુધી સમાજના ભવનો, આ બધી પ્રવૃત્તિ એ જ બતાવી આપે છે કે સમાજ પ્રત્યેની નિષ્ઠા અને સમાજ માટેનો ભેખ આ રાદડિયા પરિવારે લીધો છે. આપણે જાણીએ છીએ કે વિઠ્ઠલભાઈએ પોતાનું સમગ્ર જીવન ખેડૂતો માટે, લોકો માટે એમને વિતાવ્યું. હમણાં જે ભાઈએ વાત કરી કે જો વિઠ્ઠલભાઈ શાંતિથી જીવ્યા હોત તો આપણી વચ્ચેથી વહેલા ચાલ્યા ન ગયા હોત.
80-90 વર્ષ સુધી વિઠ્ઠલભાઈ જીવા હોત, પરંતુ હું સાક્ષી છું કે સવારના 6 વાગ્યાથી નીકળી જાય, ગામડે ગામડે લોકોને મળતા જાય અને રાતના મોડે સુધી વિઠ્ઠલભાઈ લોકો વચ્ચે, લોકો માટે લોકસેવક તરીકે હંમેશા લડતા આવ્યા છે. એક લડાયક નેતૃત્વ વિઠ્ઠલભાઈનું રહ્યું છે અને આ લડાયક નેતૃત્વને કારણે વિઠ્ઠલભાઈ સૌરાષ્ટ્રના સાવજ તરીકે એ ખ્યાતિ મેળવી હતી. રાજકારણમાં, જાહેર જીવનમાં ઘણા નસીબથી ચાલતા હોય છે અને ઘણા એક પરિવાર અને કુટુંબને કારણે બાપ દાદાની ખ્યાતિથી આગળ ચાલતા હોય છે, પરંતુ વિઠ્ઠલભાઈ એ પોતે સ્વયંભૂ એક નાના માણસમાંથી, મને યાદ છે કે જિલ્લા પંચાયતના સભ્ય હતા અને એમાંથી વિઠ્ઠલભાઈએ પોતે નેતૃત્વ પોતાનું ઊભું કર્યું. જયેશભાઈ પણ મારી સરકારમાં કે મિનિસ્ટર હતા. જયેશભાઈને પણ હું સારી રીતે જાણું છું. એમની પણ જે સમાજ પ્રત્યેની જે ભાવના, લાગણી, એમાં બરોબર વિઠ્ઠલભાઈનો વારસો જયેશભાઈએ સાચવો છે. અને જયેશભાઈએ પણ વિઠ્ઠલભાઈની જેમ સમાજ વચ્ચે રહીને, સમાજના કામો કરીને, સમાજના સુખે સુખી, સમાજના દુઃખે દુઃખી, એ રીતે રાજકારણમાં અને જાહેર જીવનમાં જયેશભાઈનું પણ યોગદાન છે. અને જયેશભાઈ જે રીતે એમનો સ્વભાવ, એમની લાગણીઓ, એમનું કર્તૃત્વ, આ બધું વિઠ્ઠલભાઈને યાદ અપાવે એવું છે. અને એટલા માટે આજે જયેશભાઈના નેતૃત્વમાં પણ જામકંડોરણા તાલુકો આગળ વધી રહ્યો છે. સમૂહ લગ્ન એ સમયની માંગ છે અને સમૂહ લગ્ન આ મોંઘવારીમાં કન્યાના બાપને એકદમ જેને કહીએ કે શાંતિ અપાવનારું આ સમૂહ લગ્ન હોય છે કે પોતાની દીકરી વાજતે ગાજતે વરે, પોતાની દીકરીના લગ્નમાં કશું ઉણપ ન રહે અને સાસરિયા એને મેણું ન મારે, એ બધી જવાબદારી આ જયેશભાઈ લીધી છે. અને એને કારણે આ ભવ્ય સમૂહ લગ્ન, હું તો કહીશ કે આજનું આ જામકંડોરણાનું વાતાવરણ એટલું ભવ્ય, જાજરમાન, દૈદીપ્યમાન છે કે ખરા અર્થમાં પ્રભુતામાં પગલાં પાડનારાઓને આજે દેવતાઓ પણ આશીર્વાદ આપતા હશે. અને આ લગ્નમાં જે લોકોએ લગ્ન કરી રહ્યા છે એમને સુખ સમૃદ્ધિ વધે એ પ્રકારના આશીર્વાદ એમને ચોક્કસ મળતા રહેશે. વિઠ્ઠલભાઈ પણ આજે ભલે સદે આપણી વચ્ચે નથી, પરંતુ વિઠ્ઠલભાઈનો આત્મા એ આપણી સાથે છે અને આજે આજના આ લગ્ન પ્રસંગમાં એ પણ આશીર્વાદ આપતા હશે અને એના આત્માને પણ એકદમ જેને કહીએ કે આનંદ અને ઉમંગ ચોક્કસ આજે એને પણ મળ્યો હશે. કારણ કે આ બધી પ્રવૃત્તિ જ એ વિઠ્ઠલભાઈનો જીવ હતો અને આ પ્રવૃત્તિથી જો અલગ થાય તો વિઠ્ઠલભાઈને સોરવતું નહોતું અને એટલા માટે આ બધી પ્રવૃત્તિઓથી વિઠ્ઠલભાઈ અને એના આત્માને ચોક્કસ શાંતિ મળી હશે. ત્યારે આજના સમયમાં દાતાઓએ પણ પોતે ઉદાર હાથે જે ફાળો આપ્યો છે અને એને કારણે આજે આટલી બધી દીકરીઓ આજે અહીંથી સાસરીએ જવાની છે. સ્વાભાવિક છે કે સમૂહ લગ્નમાં આટલા બધા લોકો આવે છે. જો એકલા લગ્ન કર્યા હોત તો 200-250 માણસ હોત, આટલા બધા આગેવાન પણ ના આવ્યા હોત. સમૂહ લગ્ન છે એટલા માટે આટલી મોટી સંખ્યામાં બધા લોકો ઉપસ્થિત રહીને આશીર્વાદ આપવા આવ્યા છે, એ પણ એમના માટે સૌભાગ્યની વાત બનશે. ત્યારે ફરી વખત આપણા બધા વતી હું જયેશભાઈને અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું. ખૂબ સુંદર વ્યવસ્થિત આવડું ભવ્ય આયોજન કરવા બદલ જયેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન. અને આ જ દેખાડે છે કે જયેશભાઈની લોકચાહના આજે વિઠ્ઠલભાઈની જેમ આજે અકબંધ છે અને એ લોકચાહનાને કારણે આજે આ સમાજને આટલા મોટા ફાયદા થઈ રહ્યા છે. ફરી વખત જયેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને નવ દંપતીઓને આપણા બધા વતી આશીર્વાદ અને શુભેચ્છા આપું છું. અમને પણ, અમે બધા ઘણા કાર્યક્રમમાં જતા હોય છીએ, પણ આવા કાર્યક્રમ એકલ દોકલ જ જોવા મળે છે. એટલે આજના આ કાર્યક્રમમાં અમને પણ ખૂબ આનંદ થયો છે અને અમને સહભાગી કરવા બદલ જયેશભાઈને એમની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.